નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું સ્વાધ્યાય 13.1નો પાંચમો દાખલો. એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી. ખોખાઓની સંખ્યા પ્રમાણમાં કેરીઓનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે હતું. બંધ ખોખામાં મૂકેલ કેરીઓની સંખ્યાઓનો મધ્યક આપણે શોધવાનો છે. તો અહીંયા કેરીઓની સંખ્યા જોઈએ તો 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61, 62થી 64. અહીંયા વર્ગની પ્રથમ વર્ગની ઉર્ધ્વ સીમા, એના પછીના વર્ગની અધસીમા, એ બંનેમાં તમને ગેપ દેખાય છે. આવી ગેપ ના હોવી જોઈએ. જ્યારે આવી ગેપ હોય ત્યારે આપણે ચેક કરવાનું કે આ બંને વચ્ચે કેટલાની ગેપ છે. તો અહીંયા એકની ગેપ છે. જેટલાની ગેપ હોય એના અડધા કરવાના. અહીંયા એકના અડધા કેટલા થશે? 0.5 થશે. એ 0.5ને આપણે ઉર્ધ્વ સીમામાં ઉમેરવાના, એટલે કે પ્લસ કરવાના, અને અધ સીમામાંથી બાદ કરવાના, એટલે કે માઇનસ કરવાના રહેશે. તો એનાથી આપણને શું મળશે? નવો વર્ગ મળશે. એ આપણો થશે નવો વર્ગ અંતરાલ અથવા તો વર્ગ. હવે આપણે શું કરવાનું છે? ઉર્ધ્વ સીમામાં ઉમેરવાના છે. કેટલા? તો કે જેટલી ગેપ હોય એના અડધા કરવાથી જે જવાબ મળે એ આપણે ઉર્ધ્વ સીમામાં ઉમેરીશું. અહીંયા આપણને 0.5 મળે છે, કેમ કે 52 અને 53 વચ્ચે એકની ગેપ હોય અને એના અડધા થશે 0.5. તો આપણે ઉર્ધ્વ સીમામાં 0.5 ઉમેરીશું. તો 52માં 0.5 ઉમેરવાથી શું મળે? 52.5. એ રીતના અહીંયા 55.5, 58.5, 61.5, 64.5. આ થઈ ગઈ આપણી ઉર્ધ્વ સીમાઓ. એ રીતના અધસીમામાંથી આ આપણે 0.5 બાદ કરવાના છે. તો પહેલા વર્ગની અધસીમા 50 હતી, એમાંથી 0.5 માઇનસ કરીએ તો 49.5 રહેશે. અહીંયા રહેશે 52.5, અહીંયા થશે 55.5, અહીંયા થશે 58.5, એ રીતના અહીંયા 61.5. હવે તમે જોઈ શકો છો કે કોઈ વર્ગની ઉર્ધ્વ સીમા એ એના પછીના વર્ગની અધસીમા બરાબર અહીંયા થઈ ગયું. હવે આપણે જોઈશું ખોખાઓની સંખ્યા, એ આપણી આવૃત્તિ થશે.
આવૃત્તિ, જેને આપણે એફઆઈ કહીએ. તો પ્રથમ વર્ગની આવૃત્તિ થઈ 15, આપેલી જ છે આપણને. બીજા વર્ગની 110, ત્રીજા વર્ગની 135, એ પ્રમાણે 115 અને અહીંયા 25. હવે આપણે શું કરીશું? તો કે નેક્સ્ટ સ્ટેપ આપણું મધ્ય કિંમત. મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીએ છીએ. પ્રથમ વર્ગની મધ્ય કિંમત કેટલી થશે? મધ્ય કિંમત શોધવા માટે પ્રથમ વર્ગની શોધવી હોય તો પ્રથમ વર્ગની અધસીમા એટલે કે 49.5 અને એના પછીનો, સોરી, પ્રથમ વર્ગની જ ઉર્ધ્વ સીમાનો આપણે સરવાળો કરીશું, એના છેદમાં 2 કરીશું. તો આ થશે 102 છેદમાં 2 એટલે 51. એટલે પ્રથમ વર્ગની મધ્ય કિંમત મળી આપણને 51. હવે આપણે જોઈએ વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેટલી છે દરેક વર્ગની? દરેક વર્ગની વર્ગ લંબાઈ અહીંયા સરખી છે અને કેટલી છે? તો કે વર્ગ લંબાઈ અહીંયા દેખાય છે આપણને, લંબાઈ બરાબર 3, જેને આપણે એચ પણ કહીએ છીએ. તો ક્રમિક તમારે હવે વર્ગ લંબાઈ ઉમેરતા જવાનું મધ્ય કિંમત માટે. તો 51માં 3 ઉમેરીએ તો 54, પછી 57, 60, 63. આ થઈ ગઈ આપણી મધ્ય કિંમત. હવે પછીનું સ્ટેપ આપણું યુઆઈ શોધવાનું. તો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આપણે શું કરીશું? 57ને મધ્યક તરીકે ધારી લઈશું. હવે યુઆઈમાં જેને આપણે એ ધારે હોય એની સામે 0, ઉપરવાળા -1 -2, એ રીતે નીચેવાળા +1 +2. હવે પછીનું સ્ટેપ આપણું આવશે એફઆઈ યુઆઈના ગુણાકારનું. તો હવે એફઆઈ અને યુઆઈનો આપણે ગુણાકાર લઈશું. પ્રથમ વર્ગ માટે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર થશે -30, બીજા વર્ગ માટે થશે -110, ત્રીજા વર્ગ માટે 0, પછી 115, પછી 50. આ બધાનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ યુઆઈ થશે, જે થાય છે 25. અને આવૃત્તિનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ થશે, જે થાય છે 400.
હવે આપણે મધ્યક શોધવાની રીત પદ વિચલનનું સૂત્ર મૂકીશું. એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. અહીંયા આપણે દરેક કિંમતો મૂકીશું. એની કિંમત હતી 57 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ મળે આપણને 25 છેદમાં સિગ્મા એફઆઈ 400 મળ્યા, એચની કિંમત છે અહીંયા 3. હવે 57 વત્તા 25 ગુણ્યા 3 થશે 75 છેદમાં 400. 75 છેદમાં 400 બરાબર થશે 0.1875. માટે 57 વત્તા 18 0.1875 બરાબર 57.1875 એ આપણો આપેલ માહિતીનો મધ્યક થશે. હવે આપણે જોઈશું દાખલા નંબર 6. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક આપણે શોધવાનો છે યોગ્ય રીતનો ઉપયોગ કરીને. તો અહીંયા દૈનિક ખર્ચ જે આપેલો છે આપણો વર્ગ થશે, જે 100થી 150, 150થી 200, 200થી 250, 250થી 300 અને 300થી 350 આપેલો છે. અને પરિવારોની સંખ્યા એ આપણી આવૃત્તિ થશે, જેને આપણે એફઆઈ વડે દર્શાવીએ છીએ. પ્રથમ વર્ગની આવૃત્તિ 4, બીજા વર્ગની 5, એ જ પ્રમાણે 12, 2 અને 2 આપેલી છે. નેક્સ્ટ સ્ટેપ આપણું મધ્ય કિંમત શોધવાનું રહેશે. મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીએ છીએ. તો પ્રથમ વર્ગની મધ્ય કિંમત શોધવા માટે ઉર્ધ્વસીમા અને અધસીમાની સરેરાશ લેવાની છે આપણે. તો ઉર્ધ્વસીમા અને અધસીમાની સરેરાશ થશે 125. એ આપણી પ્રથમ વર્ગની મધ્ય કિંમત થશે. એ જ પ્રમાણે વર્ગ લંબાઈ દરેક વર્ગની થશે. વર્ગ લંબાઈ 50 થાય છે દરેક વર્ગની, એને આપણે એચ પણ કહીએ છીએ. તો પ્રથમ વર્ગની મધ્ય કિંમત મળી, એમાં આપણે 50 50 ઉમેરતા જઈશું અને મધ્ય કિંમત શોધીશું. તો બીજા વર્ગની મધ્ય કિંમત શોધવી હોય તો પ્રથમ વર્ગમાં આપણે વર્ગ લંબાઈ જેટલી કિંમત ઉમેરીશું. તો અહીંયા થશે 175, ત્રીજા વર્ગ માટે થશે 225, ચોથા વર્ગ માટે 275, એ રીતના 325. હવે પછી આપણે યુઆઈ શોધીશું. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. યુઆઈ શોધવા માટે આપણે સૌપ્રથમ મધ્યક ધારીશું. 225ને આપણે મધ્યક ધારીશું. એની સામેનો યુઆઈ 0 થશે, ઉપરનો -1, એના પછી -2, એ રીતના નીચેના +1 અને +2 થશે. એના પછીનું સ્ટેપ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર શોધીશું. પ્રથમ વર્ગ માટે એફઆઈ યુઆઈનો ગુણાકાર થશે -8, બીજા વર્ગ માટે થશે -5, ત્રીજા વર્ગ માટે થશે 0, પછી 2, પછી 4. આ બધા એનો સરવાળો એ સિગ્મા એફઆઈ યુઆઈ થશે, જે થશે -7. એ જ પ્રમાણે આવૃત્તિનો સરવાળો એ સિગ્મા એફઆઈ થશે, જે આપણને 25 આપેલું જ છે. હવે મધ્યકનું સૂત્ર લખીશું. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. કિંમતો મૂકીશું. એની કિંમત હતી 225 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત મળી આપણને -7, એ જ પ્રમાણે સિગ્મા એફઆઈની 25 અને એચની કિંમત હતી આપણી 50, બરાબર 225 વત્તા ઓછા ઓછા થઈ જશે. 7 ગુણ્યા 50 થશે 350 છેદમાં 25. હવે 350 છેદમાં 25 બરાબર થશે 14. માટે 225 ઓછા 14 બરાબર 211 એ આપણો મધ્યક થશે. આપેલી માહિતીનો મધ્યક 211 થશે.